બજાર જેવા ક્રિસ્પી અને થોડા સ્પાઇસી અને ચટપટા સિંગ ભજીયાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ અને તે ઘરે બનાવવા એકદમ સહેલા છે. અમુક ટિપ્સ અને ટ્રિક્સની સાથે તમે આ સિંગ ભજીયા ઘરે બનાવશો તો તમારા સિંગ ભજીયા પણ છે તે પહેલી જ વારમાં પરફેક્ટ એવા બજાર જેવા બનશે. તો ચાલો સિંગ ભજીયાની રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં આપણે 2 કપ જેટલા કાચા શિંગદાણા લેવાના છે. શિંગદાણા અહીં આપણે નથી શેકવાના કે નથી આપણે તેને તળવાના, બસ કાચા જ શિંગદાણા આપણે અહીં લેવાના છે. તો સિંગના દાણા છે તે આવી રીતના મોટા મોટા જ પસંદ કરવાના છે, તેથી તે લોટમાં સરસ એવા કોટ થઈ જાય અને દાણા પણ તેના મોટા લાગે. અને આ સિંગદાણા તમને માર્કેટમાં સહેલી રીતે મળી જશે. હવે એક બાઉલ લઈશું અને તેના પર આવી રીતે એક ચારણી રાખીશું અને ચારણીમાં બધા જ સિંગદાણાને આપણે એડ કરી દઈએ. હવે સિંગદાણા ઉપર આપણે આવી રીતે ધીરે ધીરે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને સિંગદાણાને સારી રીતે આપણે ધોઈ લેવાની છે. સિંગદાણા ધોવાથી તેમાં જે પણ કંઈ ડસ્ટ હોય તે નીકળી જાય અને જ્યારે આપણે તેને લોટમાં કોટ કરીએ તો સિંગદાણા પણ થોડા એવા ભીના હોવા જોઈએ, તેથી તે ફટાફટ કોટ થઈ જાય. માત્ર એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દાણાને આપણે પલાળીને નથી રાખવાના, માત્ર તેને આવી રીતે હલકા એવા ભીના કરવાના છે. હવે આવી રીતે સિંગદાણાનું બધું જ પાણી આપણે કાઢી લઈશું અને આ સિંગદાણાની ભરેલી ચારણીને આપણે સાઈડમાં મૂકી દઈએ અને તેના પર કોટ કરવા માટેનો ચણાનો લોટનો ચટપટો મસાલો આપણે તૈયાર કરી લઈએ. હવે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં અડધો કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. અહીં તમે ઘરનો દળેલો અથવા તો બહાર મળતા જે પેકેટમાં બેસન આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તેની સાથે આપણે 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ, 2 મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું અને જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તેની જગ્યાએ તમે 3 ટેબલ સ્પૂન જેટલો મેદો પણ એડ કરી શકો છો. હવે મસાલામાં 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચપટી જેટલા બેકિંગ સોડા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ બધા જ મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં મેં તીખું મરચું લીધું છે, તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મસાલા છે તે લોટમાં સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે મગફળી એટલે કે સિંગદાણાને ભીના કરીને રાખ્યા છે તે આમાં એડ કરી દઈએ. હવે સિંગદાણાને આપણે હાથની મદદથી આવી રીતે કોટ કરી લેવાના છે. ચમચીથી આપણે મગફળીને કોટ નથી કરવાના, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આવી રીતે હાથની મદદથી જ સિંગદાણાને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેમાં 2 નાની ચમચી જેટલું તેલ એડ કરીશું.
કોટિંગમાં તેલ નાખવાથી મગફળીનું જે બહારનું લેયર છે, એટલે કે ઉપરનું લેયર છે, તે એકદમ ક્રિસ્પી બનશે અને તેલને પણ સરસ એવું મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી લેવાનું છે અને સિંગદાણા પર આવી રીતે નાખતું જવાનું છે અને સરસ એવું મિક્સ કરતું જવાનું છે. સિંગદાણા પર આવી રીતે થોડું થોડું પાણી નાખવાથી તેના પર લોટનું જે કોટિંગ છે તે સરસ એવું થઈ જાય છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતું પાણી આપણે એડ નથી કરવાનું, નહીંતર કોટિંગ છે તે એકદમ પાતળું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણાના દાણા છે તે સરસ એવા કોટ થઈ ગયા છે અને આને કોટ કરવામાં મને 1/3 કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછી 15 મિનિટ સુધી આપણે તેને રેસ્ટ કરવા માટે રાખી દઈએ, તેથી સિંગદાણાના જે દાણા છે તે સરસ કોટ થઈને સેટ થઈ જાય અને આ બધા જ મસાલાનો ટેસ્ટ છે તે સિંગદાણામાં સારી રીતે ભળી જાય. તો તમે જોઈ શકો છો કે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણી આ કોટિંગવાળા સિંગદાણા સરસ એવા સેટ થઈ ગયા છે, પરંતુ આ સિંગદાણા હજી પણ એકબીજા સાથે ચોટેલા છે. તો હવે તેમાં આપણે 1.5 ટીસ્પૂન એટલે કે 1.5 નાની ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું. અહીં તમે મેંદાનો ઉપયોગ પણ કરી શકો છો અને સરસ એવું તેને મિક્સ કરી લઈએ. આ પ્રોસેસ કરવામાં માત્ર 2 મિનિટ જેટલો જ સમય લાગે છે. તો તમે જોઈ શકો છો કે સિંગદાણા સરસ એવા કોટ થઈ ગયા છે અને એક એક દાણો અલગ થઈ ગયો છે ને એકદમ સિમ્પલ. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે આ સિંગદાણાને તળવા માટે મેં પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે થોડા થોડા દાણા આપણે આવી રીતે ઝારાની મદદથી તેલમાં એડ કરતા જવાનું છે. તેલમાં સમાય એટલા આપણે સિંગદાણા એડ કરવાના છે. સિંગદાણા દાણાને ગરમ તેલમાં સારી રીતે સેટ થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો કે દાણા છે તે ગરમ તેલમાં સરસ એવા સેટ થઈ ગયા છે. હવે ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને બહારનું જે લેયર છે એકદમ ક્રિસ્પી બની જાય ત્યાં સુધી આપણે આને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે સિંગ ભજીયા સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને ટિશ્યુ પેપર અથવા તો એક વાયર રેક પર કાઢી લઈએ, તેથી એક્સ્ટ્રા તેલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો આવી જ રીતે બીજા સિંગ ભજીયાને આપણે તળીને તૈયાર કરી લેવાના છે. તો અહીં જુઓ, બધા જ સિંગ ભજીયા આપણા તળાઈ ગયા છે. હવે આ દાણાને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે આ સિંગ ભજીયાને આપણે થોડો વધારે ચટપટો બનાવીએ, તો તેના માટે ગરમ ગરમ સિંગ ભજીયા પર આપણે એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. અડધી નાની ચમચી જેટલા કાળા મરીનો પાવડર પણ એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બન્યા છે ને એકદમ ક્રિસ્પી આ સિંગ ભજીયા. તો રેડી છે એકદમ બજાર જેવા ચટપટા આ સિંગ ભજીયા. જો કંઈ સ્પાઇસી અને ચટપટું ખાવાનું મન થાય તો આ સિંગ ભજીયાને જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી એવા બને છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.